નમસ્કાર, Tahelka NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પ્રોહીબેશનના ત્રણ ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી વધુની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા નાઓ દ્વારા અંકલેશ્વર શહેર B division police inspector VK Bhutiya નાઓએ નાસ્તા ફરતા તથા વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્રિત કરાવી આરોપીઓને શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ છે. જે અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના બે તથા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના એક, આમ કુલ અલગ અલગ ત્રણ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપી અરવિંદભાઈ મહેશભાઈ વસાવા પોતાના ઘરે માંડવા આવ્યા, જેથી બાતમી મળતા બાતમીવાળા સ્થળેથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના બે ગુના તેમજ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના એક ગુનામાં નાસ્તા ફરતા અરવિંદ મહેશભાઈ વસાવા, રહેઠાણ માંડવા વસાવા ફળિયાના ઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.